ઉત્તર પૂર્વીય અરબી સમુદ્ર સાથે ખંભાતના અખાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસર રાજ્યભરમાં જોવા મળશે અને એટલે જ ક્યાંક મધ્યમ વરસાદ, ક્યાંક ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. વિંડીના માધ્યમથી સમજીએ ક્યાં કેવો વરસાદ પડશે. સૌથી પહેલા અહીંયા જે સિસ્ટમ સક્રિય થઈ છે વડોદરા પાસે, આપ જોઈ રહ્યા છો, તેની અસર અમદાવાદ, ધોળકા, ખંભાત, આમોદ, રાજપીપળા, બોડેલી સહિતના વિસ્તારોમાં જોવા મળશે. આ સાથે ગોધરા, લુણાવાડા, દાહોદમાં પણ તેની અસર જોવા મળશે. ન માત્ર આ સિસ્ટમ, પરંતુ આ પહેલા અહીં ડુંગરપુર પાસે પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે રાજસ્થાન પાસે પણ 2 થી 3 સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાથે અહીં મધ્ય ગુજરાતમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર રાજ્યભરમાં જોવા મળશે. સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાત પર પણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જો કે હાલ અહીંયા કોઈ ખાસ વરસાદી સિસ્ટમ નથી, પરંતુ આજે અહીંયા વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, તેની અસર અહીંયા જોવા મળી શકે છે. પરંતુ અહીંયા અમદાવાદ, ધોળકા, સાથે નડિયાદ, વડોદરા, આમોદમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, કારણ કે યલો અને ગ્રીન ઝોન અહીંયા જોવા મળી રહ્યું છે. હવે જે સ્કાય ઝોન આપ જોઈ રહ્યા છો, અહીં દક્ષિણ ગુજરાતમાં આવીએ તો આજ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ભરૂચ, સુરત, નવસારી આસપાસના વિસ્તારોમાં. આ સાથે હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો બેલ્ટ જોઈએ તો ત્યાં પણ સ્કાય ઝોન અમુક અમુક જગ્યાએ છે. ક્યાંક ધીમી ધારે વરસાદ પડશે, ક્યાંક ધોધમાર વરસાદ પડશે. ઘણા એવા ઘણા પણ વિસ્તારો છે કે જ્યાં વરસાદે વિરામ લીધો છે, રાજકોટ, જામનગર સહિતના વિસ્તારો. પરંતુ આગળ અહીં ભાવનગર પાસે જોઈએ તો અહીંયા પણ સ્કાય ઝોન દેખાઈ રહ્યો છે. આ સિસ્ટમની અસર અહીંયા પણ જોવા મળશે. ચોટીલા, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા અને અમરેલીમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે પણ આ જ આગાહી કરી છે. એટલે ઓવરઓલ અહીંયા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે, જો કે હાલ અહીંયા સિસ્ટમ નથી. આગળના ટાઈમ વાઇઝ જોઈએ કે આજે સાંજ સુધીમાં કેવા ફેરફારો જોવા મળશે તો ઓવરઓલ સ્કાય ઝોન, પરંતુ જે સિસ્ટમ અહીંયા સક્રિય થઈ હતી મધ્ય ગુજરાતમાં તે અહીંયા જસદણ પાસે આવી છે અને જે સિસ્ટમ અહીંયા જસદણ પાસે છે તેની અસર રાજકોટ, ચોટીલા, બોટાદ, ગોંડલ અને અમરેલીમાં જોવા મળશે. ન માત્ર અહીંયા પરંતુ તેની અસર ભાણવડ, જુનાગઢ, મહુવા અને અલંગ સુધી જોવા મળશે. એટલે કે ભાવનગર પાસે પણ સિસ્ટમ સક્રિય થઈ હતી. આ તરફ આપ જોઈ રહ્યા છો તો આખો સ્કાય ઝોન જ છે, એટલે કે ઓવરઓલ અહીં વરસાદી માહોલ યથાવત રહેશે. અહીં વધારે અસર વર્તાઈ રહી છે દક્ષિણ ગુજરાત તરફ, સુરત, વ્યારા, રાજપીપળા, ભરૂચ, વડોદરા પાસે અને આ સાઈડ જુઓ છો ત્યાં પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગળ જોઈએ આજે સાંજની પરિસ્થિતિ શું છે, 5થી 6 વાગ્યા આસપાસ, તો ત્યારે ફરી એકવાર અમદાવાદ પાસે આ સિસ્ટમ સક્રિય થયેલી જણાય છે, એટલે મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. અમરેલી પાસે પણ છે, મહુવા પાસે પણ છે. આગળ આવતીકાલની સ્થિતિ જોઈએ કે આવતીકાલે કેવો વરસાદી માહોલ રહેશે, તો આવતીકાલે સિસ્ટમ સક્રિય થઈ છે ગોધરા પાસે, જેની અસર અમદાવાદ, નડિયાદ, ધોળકા, ખંભાત, ભરૂચ, રાજપીપળા, વડોદરામાં જોવા મળશે. એટલે કે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં તેની અસર જોવા મળશે. તેને લઈ હવામાન વિભાગે આગાહી પણ કરી છે. ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ ક્યાં કેટલો વરસાદ પડશે, હવામાન વિભાગે એલર્ટ શું આપ્યું છે.
સૌથી પહેલા બનાસકાંઠા અને પાટણનું જોઈએ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેન એટલે કે સામાન્ય વરસાદ રહેશે. એ જ સ્થિતિ આગળ પણ જોવા મળી રહી છે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર કે જ્યાં આવનારા 5 દિવસોમાં મધ્યમ વરસાદ રહેશે. આગળ જોઈએ આપણે તો અરવલ્લી, ખેડા, અહમદાબાદ અને આણંદ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. જેવી રીતે વિંડીમાં આપણે જોયું કે અમદાવાદમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી, છતાં પણ અહીં મધ્યમ વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગે અહીં કર્યું છે. આગળ અન્ય પ્રોફાઇલ પર નજર કરીએ તો બરોડામાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે પંચમહાલમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આગળના 2 થી 3 દિવસોમાં મધ્યમ રહેશે, પરંતુ પછી વરસાદનું જોર વધશે. દાહોદમાં જોઈએ તો આજથી જ હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આવનારા 2 થી 3 દિવસ હેવી રેન, ત્યારબાદ heavy to very heavy rain રહેશે, એટલે કે ભારે વરસાદ દાહોદ પાસે પડી શકે છે. સિસ્ટમ પણ ત્યાં સક્રિય થયેલી જણાઈ હતી. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ તો મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આવનારા 4 થી 5 દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં રહેશે. જો કે સુરતમાં આખો સ્કાય ઝોન આપણે વિંડીમાં જોયો હતો, એટલે ત્યાં પણ હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ અનેક હવામાન શાસ્ત્રીઓએ પણ કરી છે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ તો સુરત બાદની જે પ્રોફાઇલ છે, ડાંગ, નવસારી અને વલસાડ કે જ્યાં હેવી રેનની આગાહી આજથી 2 દિવસ છે, ત્યારબાદ લાઇટ ટુ મોડરેટ અને ત્યારબાદ હેવી ટુ વેરી હેવી રેનની આગાહી છે. ફરી ત્યાં ભારે વરસાદ રહેશે, એટલે કે આ જે દરિયા દક્ષિણ ગુજરાતનો જે આખો બેલ્ટ છે ત્યાં વરસાદી માહોલ યથાવત રહેશે. પહેલેથી જ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે છે, ત્યારબાદ સૌરાષ્ટ્રમાં પણ હતું, પરંતુ હવે જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તે રાજસ્થાન તરફ આગળ વધી રહી છે, જેની અસર મધ્ય અને ઉત્તર ગુજરાત પર જોવા મળી રહી છે. આગળ અન્ય ડિસ્ટ્રિક્ટ પર નજર કરીએ, તાપી કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. એ જ રીતે દાદરાનગર હવેલી, દમણ જ્યાં ભારે વરસાદ પડી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ પણ આગામી દિવસોમાં પડશે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર જોઈએ, સુરેન્દ્રનગર કે જ્યાં સૌથી પહેલેથી વરસાદની ઘટ છે, હજુ પણ એ જ રહેશે. રાજકોટ કે જ્યાં પણ વરસાદે વિરામ લીધો છે, છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. જામનગરમાં પણ એ જ સ્થિતિ, પોરબંદરમાં, જુનાગઢમાં કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, ફોરકાસ્ટ છે હવામાન વિભાગનું. ત્યારબાદ અમરેલી અને ભાવનગરમાં જોઈએ તો ભાવનગરમાં પણ પહેલેથી વરસાદી સિસ્ટમની અસર છે અહીંયા, એટલે હેવી રેનની આગાહી અહીંયા કરી છે. આગામી દિવસોમાં લાઇટ ટુ મોડરેટ રહેશે. ત્યારબાદ અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ જોઈ લઈએ, મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ કે જ્યાં મધ્યમ વરસાદ રહેશે, ક્યાંક ભારે વરસાદની આગાહી ગીર સોમનાથમાં હવામાન વિભાગે કરી છે. ત્યારબાદ બોટાદ અને કચ્છ કે જ્યાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને લાસ્ટ જે ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ પર નજર કરીએ કે ત્યાં કેવી સ્થિતિ છે, દીવ કે જ્યાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે રાજસ્થાન તરફથી ઉત્તર અને મધ્ય ગુજરાત પર, તેની અસર છે અને એટલે જ વરસાદનું જોર ત્યાં વધારે છે. અપર એર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. નવા રાઉન્ડની શરૂઆત થઈ છે. ક્યાંક મધ્યમ વરસાદ રહેશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતનો જે બેલ્ટ છે ત્યાં જોવા મળશે.